કચ્છથી મળી રહ્યા છે મોટા સમાચાર. કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો આક્રમક અંદાજ, ખરાબ રસ્તાઓ સામે લડતનું એલાન. કચ્છ જિલ્લા નેશનલ હાઈવેની ખરાબ હાલત સામે હવે ટ્રાન્સપોર્ટ આક્રમક બન્યા. એસોસિએશનના સભ્યો કલેક્ટર કચેરીએ પહોંચીને નો રોડ નો ટોલના નારા લગાવતા રજૂઆત કરી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો દ્વારા ચીમકી, 10 સપ્ટેમ્બર સુધી HighwayRepair નહીં થાય તો કચ્છના સમાચાર. કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો આક્રમક અંદાજ, ખરાબ રસ્તાઓ સામે લડતનું એલાન. કચ્છ જિલ્લા નેશનલ હાઈવેની ખરાબ હાલત સામે હવે ટ્રાન્સપોર્ટ આક્રમક બન્યા. એસોસિએશનના સભ્યો કલેક્ટર કચેરીએ પહોંચીને નો રોડ નો ટોલના નારા લગાવતા રજૂઆત કરી. ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો દ્વારા ચીમકી, 10 સપ્ટેમ્બર સુધી HighwayRepair નહીં થાય તો કચ્છના તમામ ટોલ નાકા બંધ કરી દેવાશે. TunaPort, KandlaPort અને મુન્દ્રા પોર્ટ પર લોડિંગ કામગીરી પણ સ્થગિત રાખવામાં આવશે. ટ્રાન્સપોર્ટરોનું કહેવું છે કે ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક તરફ વાહનોને નુકસાન થાય છે તો બીજી તરફ અકસ્માતોના બનાવમાં પણ વધારો થાય છે. ટ્રાન્સપોર્ટર્સનું કહેવું છે કે જ્યારે સુવિધા આપવામાં આવતી નથી ત્યારે ટોલ વસૂલવાનો કોઈ હક નથી. તો એ વધુમાં તંત્રને ચીમકી પણ આપી કે આંદોલન હવે આરપારનું રહેશે. હવે આવનાર સમય બતાવશે કે તંત્ર ઝડપથી માર્ગોની મરમ્મત કરી ટ્રાન્સપોર્ટના ગુસ્સાને શાંત કરે છે કે પછી આંદોલન વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે. AGP News India, હંમેશા સત્યની સાથે.